Hello students, welcome back to my channel. I am Nikita, your maths teacher. આજે આપણે દેવસત્ય પેપર સેટમાંથી પ્રશ્નપત્ર 3નો વિભાગ એ સોલ્વ કરવાનો છે, બેઝિક મેથ્સવાળા માટેનો. પરંતુ વિભાગ એ હેતુલક્ષી પ્રશ્ન છે જે સ્ટાન્ડર્ડ મેથ્સવાળા માટે પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે, તો થોડોક સમય કાઢીને વિડીયો આખો જોઈ લેજો. પેન અને પેપર સાથે લઈને બેસજો. મારી પહેલાં તમારે દાખલો સોલ્વ કરવાનો છે ને પછી જવાબને કમ્પેર કરવાનો છે કે શું તમારો જવાબ પણ આ આવે છે કે નહીં, અને તમને કેટલા 24માંથી માર્ક્સ મળે છે એ પણ નક્કી કરતા જાઓ. આવી રીતે તમે પેપર સોલ્વ કરવાની પ્રેક્ટિસ કરશો ને તો ટાઈમનો પણ બચાવ થશે અને મેથડ પણ સમજાઈ જશે, બરાબર? જો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ સુધી શેર કરજો જેથી એ લોકો પણ દેવસત્ય પેપર સેટનું સોલ્યુશન જોઈ શકે. ઓકે, તો ચલો હવે આપણે શરૂઆત કરીએ છીએ વિભાગ એ સોલ્વ કરવાની પ્રશ્નપત્ર 3ની, જેમાંથી આપણને 24 માર્ક્સનો પ્રશ્ન પ્રત્યે હશે, પ્રત્યેકનો એક ગુણ હશે. એમાંથી 1થી લઈને 6 આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાનો હશે. પહેલો દાખલો આપણને પૂછવામાં આવ્યો છે કે જો બે ધન પૂર્ણાંકો પી અને ક્યુ ને પી બરાબર એ બી વર્ગ અને ક્યુ બરાબર એ ઘન બી સ્વરૂપમાં દર્શાવીએ, જ્યાં એ અને બી બંને અવિભાજ્ય સંખ્યા બતાવે છે, તો આપણે લસા શોધવાનો છે આ પી અને આ ક્યુનો. તો આપણે આ અવિભાજ્ય અવયવ લખી નાખીએ, જેમ કે સંખ્યા પી છે જેના અવયવ છે એ બી વર્ગ, તો હું એને છૂટા કરું તો આવશે એ બી વર્ગ એટલે કે બી ગુણ્યા બી, બરાબર? અને બીજું જે છે એ સંખ્યા છે ક્યુ, ક્યુના અવિભાજ્ય અવયવ આપણને આપ્યા છે એનો ઘન એટલે કે એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી. આપણે આ બંને સંખ્યાનો શું શોધવાનો છે? લસા. લસા એટલે શું કે બધા અવિભાજ્ય અવયવ આવી જવા પડે અને એમાંથી જે સૌથી વધારે વખત હોય એ લેવાનો. જેમ કે અહીંયા એ છે તો અહીંયા પણ એ છે, તો બધા અવિભાજ્ય અવયવ એ તો આવવો જ પડે, પણ સૌથી વધારે વખત કેટલી વખત છે? 3 વખત. તો આપણે અહીંયા લેશું એનો ઘન અને બી અહીંયા એક વખત છે, અહીંયા બે વખત છે, તો સૌથી વધારે બે વખત કહેવાય, તો બે વખત લેશું બીનો વર્ગ. તો આપણનો લસા આવશે એ ઘન બી વર્ગ. આપણને ઓપ્શન દેખાય છે ક્યાંય? હા, ઓપ્શન સી એ ઘન બી વર્ગ. તો આ આપણો જવાબ. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ સેકન્ડમાં આપણને પૂછવામાં આવ્યું છે કે નીચેના ખાલી જગ્યા સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખા સમાંતર રેખા છે. સમાંતર રેખા ક્યારે બને? આવી રીતની બંને રેખા સમાંતર ક્યારે હશે કે જ્યારે આપણી પાસે કન્ડિશન હોય એ વનના છેદમાં a two is equals to b વનના છેદમાં બી ટુ થાય, પરંતુ is not equals to c વનના છેદમાં સી ટુ થાય, બરાબર? કે આ બે કન્ડિશન તો સમાન હોવી પડે, પરંતુ સી વનના છેદમાં સી ટુ ના તો એ વનના છેદમાં એ ટુ જેટલું હોય અને ના તો બી વનના છેદમાં બી ટુ જેટલું હોય. તો અહીંયા આપણે ચાર ઓપ્શન જોઈએ ને, તો જુઓ તમને અહીંયા દેખાય છે એ વનના છેદમાં એ ટુ એકના છેદમાં બે આવશે, બેના છેદમાં ચાર એટલે ફરીથી એકના છેદમાં બે અને ચાર તેરી થઈ ગયું તમારું 12.
તો અહીંયા બે કન્ડિશન મને કેમ દેખાય છે? સમાંતર રેખા ત્યારે જ હોય કે જ્યારે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર not equals to C વનના છેદમાં સી ટુ હોય, તો અહીંયા દેખાઈ રહ્યું છે. તો આ 0 છે અને અહીંયા -20 છે. અહીંયા અચળ પદ તમને આપી દીધું છે 0 અને અહીંયા આપી દીધું છે -20. 1ના છેદમાં 3 થશે અને આ થઈ ગયું 2ના છેદમાં 4, એટલે આ કન્ડિશન નીકળી ગઈ તમારી. આ પહેલો જ જવાબ આવી ગયો. કેમ? કારણ કે મેં અહીંયા પહેલાં જ જોયું હતું કે 1ના છેદમાં 2 છે, એ વનના છેદમાં એકના છેદ એ વનના છેદમાં એ ટુ એકના છેદમાં 2 છે, બી વનના છેદમાં બી ટુ બેના છેદમાં 4, એટલે એ પણ એકના છેદમાં 2 કહેવાય. અને સી વન છે -4, માઇનસ ચારના છેદમાં -12, તો ચાર તેરી બાર થાય તો એકના છેદમાં 3 છે. આ બંને કિંમત સમાન છે, પરંતુ આ કિંમત સમાન નથી. તો આ કન્ડિશન ઓપ્શન નંબર એમાં જ સાચી પડી જાય છે, એટલે અહીંયા જ તમારો જવાબ મળી ગયો. હવે આ નીચેની કન્ડિશન ચેક કરવાની પણ જરૂર નથી. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ છીએ ત્રીજું કીધું છે બિંદુઓ એ 0, 6 અને બિંદુ બી 0, -2 વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે. અંતર શોધવા માટે ચેપ્ટર નંબર 7નો દાખલો છે. અંતર સૂત્રનો ઉપયોગ કરીશું. અંતર સૂત્રનો ઉપયોગ થાય છે એ બીનો વર્ગ બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ વત્તા વાય વન માઇનસ વાય ટુનો વર્ગ. આ અંતર સૂત્રનું આપણે શું લખી દીધું? સૂત્ર. એક્સ વન આપણે જોઈ શકીએ છીએ એક્સ વનની કિંમત 0 છે અને એક્સ ટુની કિંમત પણ 0 છે, તો અહીંયા આવી જશે 0 માઇનસ 0નો વર્ગ વત્તા રકમમાં જોઈએ તો વાય વનની કિંમત 6 છે, તો અહીંયા લખીશું 6, વાય ટુની કિંમત છે -2, તો આ સૂત્રનું માઇનસ અને રકમનું માઇનસ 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 થઈ જશે પ્લસ 2નો વર્ગ. ઓકે, 0 માઇનસ 0 0 થાય ને 0નો વર્ગ પણ 0 થાય, એટલે આપણે એ સ્ટેપ આખું લખતા જ નથી. 6 વત્તા 2 થશે 8 અને 8નો વર્ગ થઈ ગયો 64. ડાબી બાજુ તમારું શું છે? એ બીનો વર્ગ છે. વર્ગ જ્યારે તમે સામે આપશો તો વર્ગમૂળ થશે અને 64નું વર્ગમૂળ શું થાય? 8. અઠ્યું અઠ્યું 64, 64નું વર્ગમૂળ 8 થાય, તો આ બંને બિંદુ વચ્ચેનું અંતર આપણને મળી ગયું 8 એકમ. આપણે જોઈ શકીએ છીએ કે ઓપ્શન બીમાં જવાબ આપ્યો છે 8, તો આ તમારો જવાબ. અંતર સૂત્રનો ઉપયોગ કરીને અંતર શોધવાનો દાખલો તો બેઝિક મેથ્સવાળાને 2 માર્ક્સમાં પણ હશે જ. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ ચોથામાં કીધું છે કે સમીકરણ પાંચ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ વત્તા એક બરાબર ઝીરોનો વિવેચક ખાલી જગ્યા છે. ચેપ્ટર 4નો દાખલો છે. તમને વિવેચકનું સૂત્ર છે ડી બરાબર બી વર્ગ માઇનસ ચાર એસી. આ સૂત્રનો ઉપયોગ કરતા છે ને તમને બે હેતુલક્ષી પ્રશ્ન પૂછી શકાય. કાં તો તમને સીધું પૂછી દે આની જેમ કે વિવેચક શોધો, અને કાં તો તમને એવું કે ભાઈ આ સમીકરણના વિવેચક ઉપરથી સમીકરણના બીજનું સ્વરૂપ નક્કી કરો. જો ડીની કિંમત 0 હોય તો સમાન મળશે, બરાબર, વાસ્તવિક અને સમાન. જો ડીની કિંમત 0 કરતાં મોટી હોય તો વાસ્તવિક અને ભિન્ન, અને જો ડીની કિંમત 0 કરતાં નાની હોય એટલે કે ઋણ સંખ્યા હોય તો એના ઉકેલ શક્ય નથી.
ક્લિયર? અહીંયા આપણને વિવેચક શોધવાનું કીધું છે, તો વિવેચક શોધી લઈએ. બી, બી એટલે એક્સનો સહગુણક છે, બીની કિંમત છે -6, તો અહીંયા લખીશું -6નો વર્ગ માઇનસ 4 ગુણ્યા એની કિંમત છે 5 ગુણ્યા સીની કિંમત અચળ પદ આપણને આપી દીધું છે 1. કોઈ પણ ઋણ સંખ્યાનો આપણે વર્ગ કરીશું તો એ ધન સંખ્યા થઈ જશે, તો 6નો વર્ગ થઈ ગયું 36 માઇનસ 5 ચોક 20, 36માંથી 20 બાદ કરીએ તો આવશે તમારું 16. શું આપણને એકય ઓપ્શનમાં 4માંથી 16 જવાબ જોવા મળે છે? હા, ઓપ્શન નંબર એ, તો આ તમારો જવાબ. ક્લિયર? નેક્સ્ટ એમસીક્યુ આપણે જોઈએ. ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. સનાતન ચોક્કસ પોસિબલ જ ઘટના હોય તો ચોક્કસ ઘટનાની સંભાવના કેટલી થાય છે? 1. અને અશક્ય ઘટનાની સંભાવના કેટલી થાય છે? 0. ક્લિયર? નેક્સ્ટ આપણે જોઈએ છઠ્ઠામાં કીધું છે કે દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, જ્યાં a is not equals to 0. Condition આપી છે કે ભાઈ એની કિંમત 0 નહીં હોય, તો એના બે શૂન્યો છે આલ્ફા અને બીટા, તો તમને કીધું છે આલ્ફા વત્તા બીટા બરાબર ખાલી જગ્યા. દ્વિઘાત બહુપદીનું અથવા તો દ્વિઘાત સમીકરણનું પ્રામાણિક સ્વરૂપ તમને અહીંયા આપી દીધું છે અને આના શૂન્યોનો સરવાળો પૂછ્યો છે. સિમ્પલ સૂત્ર, શૂન્યનો સરવાળો શોધવાનું સૂત્ર શું થાય છે? માઇનસ બીના છેદમાં એ, જે આપણે જોઈ શકીએ છીએ ઓપ્શન નંબર એમાં છે. જો તમને શૂન્યનો ગુણાકાર પૂછ્યો હોત, એટલે કે આલ્ફા ગુણ્યા બીટા પૂછ્યું હોત, તો શૂન્યના ગુણાકાર શોધવાનું સૂત્ર થાય છે સીના છેદમાં એ. ડન. નેક્સ્ટ આપણે જોઈએ સાતમામાં કીધું છે, હવે તમારી શરૂ થઈ ગઈ ખાલી જગ્યા, વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. એક્સ બાર એટલે કે આપણને મધ્યક અહીંયા આપી જ દીધું છે 6.45 બરાબર સિગ્મા એફઆઈની કિંમત આપી છે 100 અને સિગ્મા એફઆઈ એક્સઆઈ પૂછ્યું છે. તો આપણે સૂત્ર મૂકીએ એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ, સીધી રીતથી મધ્યક શોધવાનું સૂત્ર છે, બરાબર, અને છેદમાં સિગ્મા એફઆઈ. આપણી પાસે એક્સ બારની કિંમત છે 6.45 જે આપણને રકમમાં આપી છે, બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ જેની કિંમત આપણને શોધવાની છે અને છેદમાં સિગ્મા એફઆઈ આપી દીધું છે 100. હવે આપણે સિગ્મા એફઆઈ એક્સઆઈ શોધવું છે, તો સિગ્મા એફઆઈ એક્સઆઈને જ્યારે આપણે કરતા બનાવીશું તો 100 અહીંયા ભાગાકારમાં છે, ભાગાકાર પોતાનું સ્થાન છોડીને જ્યારે ડાબી બાજુ જશે તો ગુણાકારમાં થઈ જશે, તો 6.45નો ગુણાકાર આપણે 100 સાથે કરવાનો, બરાબર. તો અહીંયા 2 0 છે, તો અહીંયા પોઈન્ટ 2 અંક પાછળ જશે, તો જવાબ આવશે 645.
6.45નો ગુણાકાર 100 સાથે કરશું, જવાબ 645 અને આપણને આ આપેલી ખાલી જગ્યાનો જવાબ મળી ગયો. સિગ્મા એફઆઈ એક્સઆઈની કિંમત થઈ ગઈ 645. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ આઠમામાં કીધું છે કે સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે એની સંભાવના. તો આ તો અશક્ય ઘટના છે, કારણ કે સૂર્ય તો પૂર્વ દિશામાં જ ઉગશે, પશ્ચિમમાં ઉગવાનો જ નથી. તો અશક્ય ઘટનાની સંભાવના કેટલી થાય? 0. ડન. નેક્સ્ટ આપણે જોઈએ નવમામાં કીધું છે કે ઓ કેન્દ્રિત વર્તુળના બિંદુ પી માંથી દોરેલ સ્પર્શક PQ છે. અહીંયા સુધી પહેલા આપણે આકૃતિ દોરી નાખીએ. આપણને કીધું છે કે એક વર્તુળ છે, આ વર્તુળનું કેન્દ્ર ઓ છે, આ વર્તુળ પર કોઈ જગ્યાએ આવેલું છે બિંદુ પી અને પી માંથી એક સ્પર્શક છે તો એનું બહારનું બિંદુ હશે જેનું નામ છે ક્યુ. આટલી આપણને આકૃતિ આપી છે. ચાલો આપણે દોરી નાખી. હવે આપણને કીધું છે કે આ ત્રિકોણ OPD, આ જે ત્રિકોણ બને છે OPD સમદ્વિભુજ ત્રિકોણ છે. સમદ્વિભુજ ત્રિકોણ એટલે કે જે ત્રિકોણની બે બાજુ સમાન હોય એને આપણે સમદ્વિભુજ ત્રિકોણ કહીએ. તો આપણને માપ ખૂણો OQP, આ OQP આ ખૂણો શોધવાનો કીધો છે. બેઝિક કન્સેપ્ટ લગાડવાનો છે. પ્રમેય 10.1 આપણને એવું કહે છે કે ભાઈ વર્તુળ પર દોરેલી સ્પર્શક અને વર્તુળની ત્રિજ્યા બે એકબીજા સાથે 90 અંશનો ખૂણો બનાવે. એટલે એક ખૂણો તો 90 ડિગ્રી છે જ. હવે કેટલા ખૂણા વધ્યા? બે, એક આ ખૂણો અને એક આ ખૂણો. રકમમાં આપણને કીધું છે કે આ સમદ્વિભુજ ત્રિકોણ છે. સમદ્વિભુજ એટલે કે બે ત્રિકોણની બે બાજુ કેવી હશે? સમાન. તો હું લઈ લઉં કે આ OP અને PQ કેવી છે? સમાન. તો આઠમા ધોરણમાંથી અથવા તો નવમા ધોરણથી શીખો છો કે ત્રિકોણની જો બે બાજુ સમાન હોય તો તેમના સામેના ખૂણા પણ કેવા હોય? સમાન. ત્રિકોણની બે બાજુ સમાન હોય તો આ બાજુનો સામેનો ખૂણો આ છે અને આ બાજુનો સામેનો ખૂણો આ છે, આ બંને ખૂણા સમાન હોય. હવે ત્રિકોણમાં તમને એક ખૂણો તો ફિક્સ જ છે, 90 છે, એક તો ફિક્સ જ થઈ ગયો 90 છે અને બાકીના બે છે એ સમાન છે. એક 90 છે તો હવે બાકીના બંનેનો સરવાળો કેટલો આવશે? 90 ડિગ્રી, કારણ કે ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય. તો એક ખૂણો તો તમારી પાસે છે જ 90, તો બાકીના બે ખૂણા વધ્યા એ બંનેનો સરવાળો કેટલો આવે? 90. પણ બંને સમાન હોવાથી આ 90ના આપણે એક્ઝેક્ટલી ડિવાઈડ બાય શું કરી દેવું? 2. બરાબર? 90ને 2 સાથે ભાંગી નાખશું, કારણ કે બે ખૂણા વચ્ચેનો ખૂણો, બંને ખૂણાનો સરવાળો 90 થશે. તો 90ને જ્યારે 2 વડે ભાંગીશું તો કેટલા આવશે? 45. તો આ ખૂણો પણ 45 હશે અને આ ખૂણો પણ 45 હશે. તો બેમાંથી આપણને જે ખૂણો અહીંયા આપણને આ પૂછવામાં આવ્યું છે તો એનું માપ કેટલું હશે? 45. કન્સેપ્ટથી જ સમજવાનું હતું, એટલે જ તમને અહીંયા કીધું છે કે સમદ્વિભુજ છે, કારણ કે એક તો 90 જ છે, બાકીના બે ખૂણા વધ્યા, બંનેનો સરવાળો 90 થાય ને બંને સમાન હશે એટલે 45 45.
ઓકે, સમજાઈ ગયું? આગળ જોઈએ, આપણને દસમામાં પૂછવામાં આવ્યું છે કે નીચેની આકૃતિમાં RQ એ ઓ કેન્દ્રિત વર્તુળનો સ્પર્શક છે. RQ, okay, આ જે છે એ વર્તુળનો સ્પર્શક છે. ઓકે, જો SQ એટલે કે અહીંયાથી લઈને આખું વર્તુળની શું કહેવાય આને, ડાયામીટરને ગુજરાતીમાં શું કહેવાય, વ્યાસ, બરાબર. તો વર્તુળનો વ્યાસ આપણને આપી દીધો છે 6 સેન્ટીમીટર. જો QR બરાબર 4 સેન્ટીમીટર હોય તો બાજુ OR શોધવાનું છે, એટલે કે આ બાજુ આપણે શોધવાની છે. સમજાઈ ગયું? જો તમને કીધું છે ને, વર્તુળનો પરનો દોરેલો સ્પર્શક અને વર્તુળની ત્રિજ્યા એકબીજા સાથે 90 અંશનો ખૂણો બનાવે. તો આ જે બાજુ છે OQ, જો વર્તુળનો વ્યાસ 6 સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા એનાથી અડધી એટલે કે 3 સેન્ટીમીટર હોય. હું આ ત્રિકોણને આવી રીતે દોરું તો આ કાટખૂણો છે, જે બિંદુનું નામ છે Q, એક બાજુ આપી દઉં R અને એક બાજુ આપી દઉં છું O, જેમાંથી તમને બાજુ QR એટલે કે આ બાજુ આપી દીધી છે 4 સેન્ટીમીટર, બાજુ OQ આપી દીધી છે 3 સેન્ટીમીટર, બરાબર, 6ના અડધા 3, અને અહીંયા તમને આ બાજુ OR પૂછી છે. કાટકોણ ત્રિકોણમાં આપણે પાયથાગોરસનો પ્રમેય લગાવી શકીએ. તો કર્ણનો વર્ગ, કર્ણ છે OR, ORનો વર્ગ એ બાકીની બે બાજુ OQના વર્ગ અને QRના વર્ગના સરવાળા જેટલી થાય. આપણી બાજુ પાસે OQ બાજુ છે 3, તો અહીંયા લખી નાખીએ 3નો વર્ગ, બાજુ QR આપણી પાસે છે 4, તો 4નો વર્ગ, 3નો વર્ગ થશે 9, 4નો વર્ગ થશે 16, 16 વત્તા 9 થઈ ગયું 25. ORનો વર્ગ બરાબર 25, પરંતુ આપણને તો OR જ જોતું છે, તો વર્ગ જ્યારે સામે જશે તો વર્ગમૂળ થશે અને 25નું વર્ગમૂળ થાય 5 સેન્ટીમીટર. આ આપણને મળી ગયો જવાબ, બરાબર. જો વર્તુળમાં કંઈ પણ ડાઉટ હોય ને તો મેં એક સ્પેશિયલ વર્તુળનો રિવિઝન વિડીયો બનાવ્યો છે, જેમાં બધા જ ટાઈપના હેતુલક્ષી પ્રશ્ન, કયા ટાઈપના દાખલા પૂછાય છે, બધું જ કન્સિડર કર્યું છે. ખાસ તમે સર્ચ કરજો અને ચેપ્ટર નંબર 10 વર્તુળનો રિવિઝન વિડીયો જોઈ લેજો, એટલે તમને બધા જ ડાઉટ ક્લિયર થઈ જશે. તો અહીંયા આપણને બાજુ OR મળી ગઈ 5 સેન્ટીમીટર, જે ઓપ્શનમાં આપેલું છે. ઓકે, નેક્સ્ટ 11મામાં જોઈએ. આ વારાઘડીએ પૂછાઈ ગયેલો હેતુલક્ષી પ્રશ્ન છે, બરાબર. બે મિત્રો 2006માં જન્મ્યા હતા, વર્ષ ગમે તે આપી દીધું હોય, તેથી તેમની એની એ જ જન્મ તારીખ હોય, બરાબર, તેની સંભાવના ખાલી જગ્યા છે. કાં તો અહીંયા ક્વેશ્ચનમાં મિસ્ટેક છે, કાં તો એમ પૂછવામાં આવ્યું કે 2006માં જન્મ્યા હોય તો સમાન દિવસે જ તેમની જન્મ તારીખ હોય તેની સંભાવના, પણ અહીંયા કીધું છે ઓકે 2006માં જન્મ્યા હતા તો તેમની એની એ જ જન્મ તારીખ હોય હવે જો 2006માં તમને એવું થાય કે આ 1ના છેદમાં 2006 લખી દઉં, નહીં, 2006 ગમે એ વર્ષ હોય, તમારા ટોટલ દિવસ કેટલા હશે? 365. એમાંથી બંને એક જ દિવસે જન્મા, એક જ તારીખે, તો એની સંભાવના કેટલી થાય? 1ના છેદમાં 365. ટોટલ 365 દિવસ વર્ષમાં હોય અને એમાં બંનેનો જન્મ એક જ દિવસે છે, એટલે કે આવશે સંભાવના 1ના છેદમાં 365. ક્લિયર? સમજાઈ ગયું? ઓકે, આગળ જોઈએ. 12મામાં કીધું છે બિંદુઓ એ 7, 5 અને બિંદુઓ બી 2, 5 વચ્ચેનું અંતર શોધો. ફરીથી આપણે અંતર સૂત્રનો ઉપયોગ કરીશું. એ બીનો વર્ગ બરાબર x1 minus x2. તમારું x1 7 છે અને x2 2 છે, તો હું અહીંયા લખી નાખું છું 7 માઇનસ 2નો વર્ગ વત્તા y1 છે 5, y2 છે 5, તો 5 માઇનસ 5નો વર્ગ. 2 માર્ક્સમાં દાખલો હોય તો સૂત્ર લખવાનું પછી જ સોલ્યુશન કરવાનું, પણ આ હેતુલક્ષી પ્રશ્ન છે તો તમારે સૂત્ર નથી લખવાનું, ડાયરેક્ટ ગણતરી કરો. 7માંથી જ્યારે આપણે 2ને બાદ કરીશું તો આવશે 5, 5નો વર્ગ વત્તા 5માંથી 5 બાદ થાય તો 0, 0નો વર્ગ, 5નો વર્ગ થઈ ગયો 25. સેમ ટુ સેમ આવ્યો, બરાબર? તો એ બીનો વર્ગ છે ને વર્ગ જ્યારે સામે જાય તો વર્ગમૂળ થાય, તો અહીંયા આપણને બંને વચ્ચેનું અંતર એ બી મળી ગયું 5 સેન્ટીમીટર. ઓકે, અને અહીંયા ઓપ્શનમાં દેખાઈ રહ્યું છે બંને વચ્ચેનું અંતર 5, એક ઓપ્શન છે એ આપણો જવાબ. ક્લિયર? નેક્સ્ટ જોઈએ 13મું કીધું છે, હવે આપણે આવી ગયું વિધાન સાચું છે કે ખોટું તે જણાવવાનું છે. વર્ગમૂળ 5 એ અસમય સંખ્યા છે. એવી સંખ્યાનું વર્ગમૂળ જેનું વર્ગમૂળ નીકળી નથી શકતું તો એનું એ સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? અસમય સંખ્યા. જેમ કે અહીંયા 5, 5નું વર્ગમૂળ નહીં નીકળી શકે તો એ વર્ગ અસમય સંખ્યા છે, તો આપેલું વિધાન છે ખરું. હવે ઘણી વખત આવું પૂછે ને કે ભાઈ વર્ગમૂળમાં 16 એ અસમય સંખ્યા છે, તો આ વિધાન કેવું થાત? ખોટું, કારણ કે 16નું વર્ગમૂળ આવે છે 4. બરાબર? ઓકે, I hope બધાને સમજાતું હશે. નેક્સ્ટ 14માં જોઈએ, આપણને કીધું છે પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ એક્સના શૂન્યોની સંખ્યા 3 છે. આપેલું જે બહુપદી છે ત્રિઘાત બહુપદી છે અને ત્રિઘાત બહુપદીના શૂન્યોની સંખ્યા 3 હોય એટલે આપેલું વિધાન કેવું છે? ખરું. પણ મહત્તમ શૂન્ય 3 હોય, 3થી ઓછા પણ આવી શકે. તો એના માટે તમારે છે ને ફટાફટ એક સોલ્યુશન કરીને જોઈ લેવાનું. જેમ કે આપણે આ બહુપદીના શૂન્યો શોધીએ તો શું કરીએ? એક્સનો ઘન માઇનસ એક્સ, પી ઓફ એક્સની જગ્યાએ શું લખી દઈશું? 0. બંનેમાંથી સામાન્ય નીકળે એવું છે એક્સ, તો એક્સને સામાન્ય કાઢી નાખીએ તો અહીંયા વચ્ચે એક્સનો વર્ગ માઇનસ 1 બરાબર 0.
ઓકે, હવે અહીંયા એક્સ, આ એક્સ વર્ગ માઇનસ એક વર્ગ, એ વર્ગ માઇનસ બી વર્ગનું સૂત્ર શું થાય? A minus B, A plus B. તો અહીંયા આપણે લખીશું એક વખત એક્સ માઇનસ એક, એક વખત લખીશું એક્સ પ્લસ એક બરાબર 0. આ ત્રણેયને જ્યારે આપણે 0 સાથે સરખાવીશું ત્યારે કિંમત મળશે એક્સ બરાબર 0 ઓર એક્સ બરાબર માઇનસ વન જ્યારે સામે જાય તો પ્લસ વન ઓર એક્સ બરાબર માઇનસ વન. કેટલા મળ્યા શૂન્ય? 3. એટલે આપેલું વિધાન કેવું છે? ખરું. ઓકે, નેક્સ્ટ જોઈએ 15માં કીધું છે એના દરેક મૂલ્ય માટે સાઇન એ બરાબર કોસ એ થાય. સાઇનની કિંમત જેમ કે એના દરેક એટલે કે સપોઝ આપણે લઈ લઈએ કે એક બરાબર લઈએ 0 અંશ, તો સાઇન એ, તો સાઇન 0ની કિંમત જે હશે ને એ તમારી કોસ 0ની થશે, આવું રકમ આપણને કહે છે. તો જ્યારે સાઇન 0 ડિગ્રી મૂકીએ તો એનો જવાબ 0 આવે અને કોસ 0નો જવાબ તો 1 આવે, તો બંને સમાન તો નથી થતું. એનો મતલબ આપેલું વિધાન કેવું છે? ખોટું. ઓકે, નેક્સ્ટ જોઈએ 16મામાં આપણને પૂછવામાં આવ્યું છે કે ટેન વર્ગ બીટા વત્તા ટેનની 4 ઘાત બીટા બરાબર ટેનની 6 ઘાત બીટા શક્ય છે? નહીં, આપેલું વિધાન ખોટું છે. કારણ કે અહીંયા જ્યારે ટેન વર્ગ બીટા વત્તા ટેનની 4 ઘાત બીટા હોય ને તો આપણે એની ઘાતનો સરવાળો કરીને ટેનની 4 વત્તા 2 6 ન લખી શકીએ. અહીંયા ગુણાકાર હોય ને તો લખી શકો, પણ સરવાળો છે એટલે આપણે લખી શકીએ નહીં. બરાબર. નેક્સ્ટ જોઈએ, હવે તમારું થઈ ગયું એક શબ્દમાં, એક વાક્યમાં કે એક આંકડામાં જવાબ આપવાનો છે. 17મામાં કીધું છે 5 ક્રમિક અવલોકનો 0, 2, 3, એમ, 5નો બહુલક આપણને આપી દીધો છે 3. બહુ વારા ઘડીએ આ ટાઈપના એક ક્વેશ્ચન પૂછાય છે. બહુલક 3, બહુલક એટલે શું? કે સૌથી વધારે વખત આવતું અવલોકન એ જ બહુલક હોય. તો અહીંયા બહુલક 3 આપ્યો છે. 3 ક્યારે હોય? કે આ પાંચેય અવલોકનમાંથી 3ની સંખ્યા વધારે હોય. તો અહીંયા 1 છે અને હજી એક વખત અહીંયા એમની જગ્યાએ શું હશે? 3 હશે, તો જ બહુલક 3 હોય. તો અહીંયા આપણને એમની કિંમત મળી ગઈ 3. ઓકે, સમજાણું? નેક્સ્ટ જોઈએ, 18મામાં કીધું છે એની પૂરક ઘટના છે એ બાર. ઓકે, જો P of A minus P of A bar બરાબર 0.8 હોય તો પી ઓફ એ શોધો. ઇમ્પોર્ટન્ટ છે, વારા ઘડીએ પૂછાય છે. તમને કન્ડિશન આપી દીધું છે કે P of A minus P of A bar બરાબર 0.8 રકમમાં આપ્યું છે. અને આપણી પાસે સૂત્ર છે કે કોઈ પણ ઘટના અને એની પૂરક ઘટનાનો સરવાળો 1 થાય.
આ મેં લખી દીધું. હવે આ બંને સમીકરણનો આપણે સરવાળો કરીએ તો પી ઓફ એ વત્તા પી ઓફ એ થઈ ગયું બે વખત પી ઓફ એ. એક વખત પ્લસ છે, એક વખત માઇનસ, પી ઓફ એ બાર ઉડી જશે, બરાબર 1 વત્તા 0.8 થઈ ગયું 1.8. આપણે પી ઓફ એ શોધવાનું છે, તો પી ઓફ એને કરતા બનાવીએ. આ બે અહીંયા ગુણાકારમાં છે, ગુણાકાર જ્યારે સામે જશે તો ભાગાકારમાં જશે. 1.8ના છેદમાં 2 કરશો, જ્યારે આનો ભાગાકાર કરશો તો આવશે 0.9. આ આપણને મળી ગઈ પી ઓફ એની કિંમત, જે આપણને શોધવાની હતી. તો આનો જવાબ શું આવશે? 0.9, બરાબર. જો રકમમાં તમને પી ઓફ એની જગ્યાએ પી ઓફ એ બાર પૂછ્યું હોત તો તમારે આ 0.9 મળ્યું છે ને, એકમાંથી 0.9ને બાદ કરી દેવાનું, તો 0.1 આવે, તો એ તમારી કિંમત હોય પી ઓફ એ બારની. સમજાણું? આ રિલેટેડ એમસીક્યુ હેતુલક્ષી પ્રશ્ન પૂછાય છે, પ્રેક્ટિસ કરજો. ડન. આગળ ચાલીએ આપણે. 19માં આપણને કીધું છે કે બંધ અર્ધગોળાકારની કુલ સપાટીનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર. સૂત્ર તો કરી જ લેવાના, કાં તો તમને મેચિંગમાં પૂછશે, કાં તો એક વાક્યમાં પૂછશે, એટલે સૂત્ર તો કરી જ લેજો. કેવો કીધો છે? અર્ધગોળાકાર એટલે કે હેમિસ્ફિયર બંધ, એની કુલ સપાટીનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર થાય છે 3 પાઈ આર વર્ગ. શું થાય? 3 પાઈ આર વર્ગ. બસ આટલો જ જવાબ. એક માર્ક્સ બેઠે બેઠા લઈ લેવાના. નેક્સ્ટ જોઈએ, 20માં કીધું છે 2ના છેદમાં 5 કોમા 5ના છેદમાં 3 કોમા 1ના છેદમાં 3 કોમા 5ના છેદમાં 6 કોમા 1ના છેદમાં 6 અવલોકનો ધરાવતી માહિતીનો મધ્યક શોધવાનો છે. થોડો ડિફિકલ્ટ છે, બરાબર? મધ્યક, મધ્યક એટલે જેને આપણે એક્સ બાર કહીએ છીએ, એનું સૂત્ર થાય અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા. તો અહીંયા જેટલા અવલોકનો છે એ બધા અવલોકનોનો આપણે સરવાળો કરીશું. 2ના છેદમાં 5 વત્તા 5ના છેદમાં 3 વત્તા 1ના છેદમાં 3 વત્તા 5ના છેદમાં 6 વત્તા 1ના છેદમાં 6 છેદમાં કુલ અવલોકનોની સંખ્યા 5. અહીંયા સુધી સમજાઈ ગયું? હવે શું કરશું? આ બધી ઉપર જે સંખ્યા છે ને એ અપૂર્ણાંક સંખ્યા છે, અને અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરવા માટે આપણે શું લેવું પડે? લસા. તો જ્યારે તમે 3, 5 અને 6નો લસા લેશો તો લસા આવશે તમારો 30, બરાબર? તો હવે આ છેદમાં 5 જે છે ને એ તો રહેશે જ, પરંતુ આ ઉપરની જે સંખ્યા છે એનો લસા 30 આવ્યો એટલો મતલબ કે બધાના છેદમાં 30 આવવું પડે. જેના છેદમાં 30 ન હોય એને આપણે ગુણીશું. જેમ કે અહીંયા 5 છે, 30 લાવવા માટે મારે કઈ સંખ્યા આરે ગુણવું પડે? 6 આરે. તો એના અંશને પણ 6 આરે ગુણીએ તો 6 દુ 12.
5 ગુણ્યા 10 50. અહીંયા 3 છે, 30 લાવવા હારે 10 હારે ગુણવું પડે તો 10 એકા 10, 6 પંચા 30 તો પચું પચું 25, 5 એકા 5, અહીંયા પ્લસ છે, બરાબર? એક મિનિટ, શું છે? પ્લસ. સમજાઈ ગયું? હવે આ બધી સંખ્યાનો આપણે સરવાળો કરીએ. 30, 40, 90, 90 ને 12 102. આ 30 અને 5નો ગુણાકાર થઈ જશે, કારણ કે આ ઉપરનો જે છેદ છે ને એ છેદમાં આવી આવશે. તો 30 અને 5નો ગુણાકાર કરીએ તો 5 તેરી 15 અને 1 0, 150. આ તમને મળી ગયો મધ્યક. પણ જો આપણે ભાંગાકાર કરીને પોઈન્ટમાં લખવું હોય તો ભાંગાકાર કરી નાખીએ. 102નો ભાંગાકાર કરશું 150 સાથે. 102 નાની સંખ્યા છે તો અહીંયા 0 મૂકીશું, અહીંયા મૂકીશું 0 પોઈન્ટ. 150, 15 છંગ 90, 150નો ગુણાકાર 6 આરે કરીએ તો 90 થશે. 102માંથી 90ને બાદ કરીશું તો 12 વધશે, ઉપરથી આવ્યા 0, 15 અઠ્ઠા 120, 15 અઠ્ઠા 120, બરાબર? તો જ્યારે તમે 102 ભાંગ્યા 150 કરશો તો જવાબ આવશે 0.68. આ તમને મળી ગયો મધ્યક. એક માર્ક્સ માટે થોડીક અઘરી કેલ્ક્યુલેશન હતી. આગળનું જોઈએ ને તો આમાં એક માર્ક્સ માટે બસ તમારે 3 પાય આર વર્ગ લખીને નેક્સ્ટ ક્વેશ્ચનમાં જવાનું હતું ને આમાં થોડીક ગણતરી કરવાની હતી. ક્લિયર? Okay, done. આગળ ચાલીએ આપણે. હવે આપણે જોડકા જોડવાના છે. તો અહીંયા આપણને ત્રિકોણમિતિના સૂત્ર પૂછ્યા છે. ટેન થીટા, ટેન થીટાનું સૂત્ર શું થાય? સાઇન થીટાના છેદમાં cos theta, option C. Done. Cosec, cosec કોનું વ્યસ્ત છે? સાઇનનું, એટલે કે કોસેક થીટા થશે 1ના છેદમાં સાઇન થીટા. ડન. હવે આ જે ત્રીજું સૂત્ર વધ્યું છે કોસના છેદમાં સાઇન, એ કોનું સૂત્ર છે? કોટ થીટાનું. ખાલી તમને રિમાઇન્ડ કરવા માટે અહીંયા મેં સમજાવી દીધું. ઓકે, નેક્સ્ટ જોઈએ 23માં કીધું છે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે 2 પાઈ આર એચ. આપણે જોઈ શકીએ છીએ કે ઓપ્શન નંબર સી 23માનો જવાબ. ઓકે, અને 24માં કીધું છે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે 4 પાઈ આર વર્ગ, જે દેખાઈ રહ્યું છે ઓપ્શન નંબર એ. ક્લિયર? તો અહીંયા 24 પ્રશ્ન તમારા એક માર્ક્સના હેતુલક્ષી કમ્પ્લીટ થાય છે. I hope બધાને વ્યવસ્થિત સમજાઈ ગયું હશે. પ્લીઝ વિડીયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમને શું ડાઉટ છે મને કમેન્ટમાં પૂછજો, હું એનો ડેફિનેટલી તમને આન્સર આપીશ. અને જલ્દીથી આપણે રિવિઝન વિડીયો બધા જ ચેપ્ટરની સિરીઝ લઈને હું આવીશ. તો પ્લીઝ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા ફ્રેન્ડ સુધી વિડીયોને શેર કરજો. બાય.